પ્રસાદીની ડીશ લો ત્યાં લગી કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ના આવતા. કોઈની પાસે માંગ્યા હોય કોઈએ કહો માંગ્યા? કારણ કે ઘણા મોઢે તમે સાંભળો ને અને અહીંયા આયા ના હોય અને એમાં કઈ વાંક નથી એ લોકોનો, કારણ કે જાજી જગ્યાએ આવું થાય છે એટલે બોલતા જ હોય કે ભાઈ ભુવા તો ગ્રંથિ એવી જ બંધાઈ જાય, ગમે એમ કરીને આપણને કશાકમાં આંટશે. પણ એવું કશું નથી કે કોઈનું કઈ જોતું નથી. અને અમને પરમાત્માએ નોકરી ધંધો આપ્યો છે, એમાં અમારું ગુજરાન ચાલે છે. સમજાય? આપણે કોઈનું લઈને અહીં ચલાવતા નથી ભાઈ. હવે મુખ્ય વાત ઉપર એ આવી કે આમાં જોરાવા કેટલા આયા છે, કેટલાનું બુકિંગ કેટલાનું છે આમાં છે? પેલા ભાઈ આંગળી હેઠળ લઈ લો ભલા કે હમણાં આપણે છેલ્લા છ મહિનાથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ને કંઈક પેલા પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેં તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે માણસને ભગવાન ઉપર કેટલા ભરોસો એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુઃખી છે, તો રોયે દુઃખ જતું રહે છે, ચોરાએ જતું રહેશે. બોલો તો ખરા, પાંચ જણા તો બોલો તો શું થાય? પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? તો હું ઠેલ્યું ભર્યું ભરીને બધે જોવડાવવા નીકળી પડો. કોઈ કરી દે છે પૈસાના દરડા તમારા ઘરે કરી દે છે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરી દે. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનાથી મારે કઈ લેવા દેવા નથી, મારે શું કરવું એ હું કરું છું. સમજાય? તમારે તમતા દસ જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતા ફ્રીમાં વ્યવસ્થા સારી હોય, બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું.
પણ લગભગ મેં ક્યાંય મને આવું જોવા નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક. અને મોસ્ટ ઓફ તમે જોવરાવા જાઓ તો સદાબહાર કારણ એકલા જ હોય. તમને કાં તો એવું કે કોકનું બહુ મેલું કરેલું છે, કહેશે આવું? છેલ્લે એવું કે કરવા વાળા તમારા તમારા જ છે. પાછા બે ચાર મહિના ટૂંકા કરાવવા, પછી એવું કહે છે કે તમારે કુળદેવીનું કઈક કહેવાનું થાય, મઠમાં માતાજી જ નથી, કહે છે ને આવું? અને પાછા થોડા દિવસો ટૂંકા થાય એટલે કે આગળના પિતૃ કઈક કહે છે. આટલું જ ચાલે હતા દુનિયામાં. તમે પૂછો ધંધો ના હાલતો તો કે ધંધો હાલશે તો અહીં કેટલા વાપરશો, કે છે ને આવું? હા કે ના તો બોલો, ન્યાયની વાત છે ભલા માણસ. અને જો અમે આટલા રાબડા દારૂ તાણીએ છીએ હજુ નહીં જાગો તો ક્યારે જાગશો? હા, ઘણા રાહ જોઈને બેઠા જ છે તમારી ગાળિયા કરવા. અને આ તમારા માટે નવાઈ નું હોય, બાકી અમારા માટે તો આ રોજનું છે ભાઈ. રોજ આટલું માણસો આવે છે અને અહીં કોઈ પરમેનન્ટ નથી. અમે બધા નોકરી ધંધો કરીએ, રોજ સેવા વાળા સેવા કરે, બધી વસ્તુ બતાવી છે. પણ આ દાદાનો મુખ્ય ઉદ્દેશ છે. દાદાએ પણ એટલું જ કીધું, જે મારાથી નથી થતું ને એ તારા પાસે કરાવડાવું છું. શું દાદા શું નહીં થતું હોય કહો? દાદાએ એવું કીધું કે આવવા વાળાની જેની આશા હશે ને એને જે કઈ તકલીફ દુઃખ વ્યાધિ જો સાચી નાભીથી બોલતો હોય છે ને તો હું એનું સાંભળું છું. પણ એ એ આવવા વાળા વ્યક્તિ અહીંથી ભૂખ્યા ના જાય એ વ્યવસ્થા તમે કરજો. બસ અમે આટલું જ કરીએ છીએ. સમજાય કે તમે બધા દાદાના મહેમાન છો.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વિડીયો બનાવું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી બનાવતો, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વિડીયો તમારા માટે બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, તો બોલો સુરાપુરા દાદાની જય.